રાધે રાધે મિત્રો. મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું Usha Gohel આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઉંબાડિયું બનાવવાનું છે. શિયાળો શરૂ થઈ ગયો છે એટલે આપણે ઉંબાડિયું બનાવશું. તો ઉંબાડિયું હંમેશા વલસાડમાં જ બનાવે છે, તો આપણે અહીંયા પોરબંદરમાં પણ તેને ટ્રાય કરશું. તો આ પાપડી છે અને આ તેનું ચટણી બનાવવાનું છે. આદું છે, અદરવો છે, લીલા મરચાં છે અને લસણ છે. અહીંયા ધાણા ભાજી છે, બટેટા અને લસણ, આખી લસણ મેં નાખવાની છે. અને આ બીજી પાપડી છે અને અહીંયા રતાળું છે, મકાઈ છે અને આ મોગો છે. તો હવે આપણે આના બધાના આ ધોઈ સાફ કરી અને મેં રાખ્યું હતું. તો હવે આપણે તેના પીસ કરી લેશું. અને આ માટીનું માટલું છે, તો માટલામાં આપણે કરશું, ગેસ ઉપર આપણે કરશું, માટલામાં સરસ થશે. તો આપણે હવે તેને પીસ કરી નાખશું. હવે આપણે આ મિક્સરમાં તેને ગ્રેવી બનાવી લેશું. ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે વાલોરમાં ચટણી મિક્સ કરી લીધી હતી. હવે આપણે અહીંયા આ બટેટામાં પણ આવી રીતે બટેટા પણ ચટણીમાં મિક્સ કરી લીધા હતા. હવે આપણે અહીંયા આમાં નાખશું અને આ મિક્સ કરી લેશું. અને આ સિંગના, સરગવાની સિંગના પાન છે, તો અને આ પાનને આપણે આ માટલામાં આવી રીતે નાખશું અને પછી તેને આપણે બધા આ શાકભાજી લીધા છે તે રાખશું. અને આમાં લીંબુ નીચોવશું એટલે ચટપટું, ખાટું અને તીખું સરસ લાગશે. ડાળી અને પાનને આવી રીતે અંદર ભરી દેવાના, જેથી તે વરાળમાં ધીમે ધીમે પાકશે. અને અહીંયા આપણે મસાલો મિક્સ કરવાનો છે. તો આપણે આ મસાલો આમાં તૈયાર કરી દીધો છે. તો હવે આપણે આ બધા આ આને આવી રીતે ગોઠવી લેશું. બટેટા, મકાઈ આવી રીતે ધીમે ધીમે આપણે બધું ગોઠવીને રાખી દઈશું. અને થોડી આ જે આંબાડિયામાં મેન વસ્તુ છે આ પાંદરી, તો આ તેમાં પણ આપણે ધીમે ધીમે ઉમેરતા જઈશું.
હવે આપણે આને પેક કરી દઈશું આવી રીતે, એટલે તેમાં અંદર હવા ન બહાર જાય. અને આને આપણે ગેસ ઉપર મૂકશું અને ઢાંકી દઈશું અને અહીંયા આપણે લોટથી તેને કવર કરી દઈશું, એટલે હવા અંદરની હવા બહાર ન નીકળે. આવી રીતે આપણે બધું પેક કરી દીધું છે, એટલે હવે તેને અંદર હવા અરે બહાર ન નીકળે. હવે આપણે તેને ગેસ ઉપર મૂકી દઈશું અને સાઠ મિનિટ સુધી તેને પકાવશું. આપણે એક કલાક થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો. તો હવે આપણે તેને ખોલીને જોશું. હવે આપણે તેને આ લોટ કાઢી અને ખોલીને જોશું.